નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના સુપરસ્ટાર ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરને તો જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, આજે વિક્રમ ઠાકોરનો જન્મદિવસ છે. ત્યારે જ દોસ્તો, મારા તરફથી વિક્રમ ઠાકોરને જન્મદિવસની શુભકામનાઓ. દોસ્તો, તમે પણ તેમને જન્મદિવસની શુભકામના પાઠવવા માંગતા હોય તો કોમેન્ટમાં લખી શકો છો. ત્યારે જ દોસ્તો, વિક્રમ ઠાકોરે લાઈવ આવીને તેમના ચાહકોને શું કહ્યું હતું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ વિડીયો કેવો લાગ્યો તે જણાવજો અને ગમે તો લાઇક અને શેર કરજો. અને ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં વિક્રમ ઠાકોરે જન્મદિવસને લઈને ક્યાં આવવાનું કહ્યું તે આગળ આ વિડીયોમાં.
જય માતાજી મિત્રો, આવતી.